ભુજના શિવાલિક ગ્રુપ દ્વારા અનોખી નવરાત્રી ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં સાધુ સંતોની ઉપસ્થિતિમાં ઘટસ્થાપનથી શુભારંભ થયો છે. ગ્રાઉન્ડની આસપાસ નવદુર્ગાના સ્વરૂપો મંદિર બનાવાયા છે, જેમાં માતા આશાપુરાના મંદિરની પ્રતિકૃતિ ખાસ આકર્ષણ છે. દરેક મંદિરે માતાજીના શ્લોક અને માહિતી પણ આપવામાં આવી છે. નાની બાલિકાઓ નવદુર્ગા તરીકે દર્શન આપશે. 4 એકરના મેદાનમાં યોજાઈ રહેલા મહોત્સવમાં કડક સુરક્ષા વ્યવસ્થા રાખવામાં આવી છે. આ ઉજવણી કચ્છની એકતા અને સંસ્કૃતિનો પ્રતીક બનાવવાની આશા છે.
આજે નવરાત્રિના ઘટ સ્થાપનના દિવસે જ્યારે આ શિવાલિકા ગ્રુપ દ્વારા જ્યારે નૌજવાનોએ જ્યારે ધર્મથી જોડવા માટે, શક્તિની ઉપાસના કરવા માટે જેમ 9 દિવસ નવરાત્રિના હોય એ ધર્મને ભક્તિ સાથે જોડી, આજે વૈદિક પરંપરાથી જોડી નવ માતાજીના મંદિરોની સ્થાપના કરી, જ્યારે નવ જોગણીની સ્થાપના કરી, દુર્ગા સપ્તશતીના પાઠની સ્થાપના કરી, આ અનુષ્ઠાનના રૂપમાં જ્યારે આ નવરાત્રિ ઉત્સવ આજે થઈ રહ્યો છે ત્યારે સાધુ હૃદય અમને બહુ જ આનંદ થાય છે, પ્રફુલ્લિત થઈ છે. હા, નવદુર્ગાને આ જેમ 9 માસ આપે માના ઉદરમાં રહ્યા ને 9 માસ પછી આપણું પ્રાગટ્ય થયું છે, એમ 9 દિવસ હા માના ઉદરમાં રહી, માના પ્રતિમામાં રહી, માના મંદિરમાં રહી, માના દેવળમાં રહી ને જ્યારે તમે હું એની ઉપાસના કરી છે ત્યારે આપણા જીવનની અંદર કોઈ અમંગલ થતું હોય તો એ મંગલ થઈ જતું હોય. નવરાત્રિની અંદર જ્યારે માની ઉપાસના કરી ત્યારે તમારો ને મારો અમંગલ દૂર થઈ જાય ને ભક્તિ તરફ તમારું ને મારું ધર્મ તરફ, સત્ય તરફ પ્રયાણ થાય.
નવરાત્રિની તમે આજે પ્રાંગણમાં પ્રવેશ્યા બધા મીડિયા પત્રકારો, તમે જોયું હશે કે અમને કહેવાની પણ જરૂર ન પડે કે નવરાત્રિની માત્ર ખાસિયત એ છે કે ગ્રાઉન્ડની ફરતે નવે નવ દુર્ગા માના જે મંદિર સ્થાપિત થયા છે, સાથે સાથે અત્યારે જે આપણે જગ્યા ઉપર ઊભ્યા છીએ જે કચ્છની દરિયાણી કહેવાય છે મા આશાપુરામાં, એનું જે પ્રમાણે માતાના મઢમાં મંદિર છે એવું ને એવું મંદિર અમે અહીંયા કર્યું છે. અને ચારે ફરતે તમે જોઈ શકો છો કે જ્યાં પણ બાઉન્ડ્રીઝ લાગેલી છે ત્યાં કને નવદુર્ગા માતાજીના ફોટા અને નીચે એના શ્રુતોદ્ધાર, જે આજે તમને ને મને પણ ખબર નહીં હોય કે નવદુર્ગા માના નામ શું છે. એટલે અમારું આ નવરાત્રિનું જે છે કે ભાઈ હરેક પારંપરિક જે નવરાત્રિ કહી શકાય કે કોને કહેવાય એ અમારો ધ્યેય છે. ખેલૈયાઓ માટે અમે જે છે એક અલગથી ગ્રાઉન્ડ રાખેલું છે કે જે લોકો ટ્રેડિશનલ ખેલૈયાઓ હશે એના માટે ગ્રાઉન્ડની વ્યવસ્થા અલગ છે અને જે ગ્રાઉન્ડ વગરનું જે છે કે જે લોકો ટ્રેડિશનલ નહીં હોય એ લોકો માટેની વ્યવસ્થા અલગ છે. રોજના અમે ખેલૈયાઓ માટે 20 ઇનામો રાખેલા છે. 1થી કરીને 20 જે પણ ખેલૈયાઓ અમારી જે જજની ટીમ્સ હશે એના મારફતે જે કહેવાય કે ખેલૈયાઓને આશ્વાસન રોજના 20 ઇનામો મળશે અને ફાઇનલાઇઝમાં ઇનામ અલગથી જ મળવામાં. આજે હરેક નવરાત્રિમાં એક સિસ્ટમેટિક માટે શું છે કે સિક્યુરિટીઝ ગાર્ડ આપતા હોય કે જે બોક્સર હોય કે ભાઈ કોઈ પણ અંદર એન્ટ્રીઝ થાય, આ થાય, તે થાય, પણ અમે ખેલૈયાઓ માટે પણ એક વિચાર્યું છે કે ભાઈ એને ફરતે અમારા બોડીગાર્ડ જે ઊભા હોય કે જે લોકોને અવ્યવસ્થા ન થાય અને માત્ર એક કહેવાય ને કે ટ્રેડિશનલ તરીકે જ રમે, એટલે અમારી ટીમ એવી જ હશે કે ભાઈ ત્યાં કોઈ પણ ખેલૈયાઓને મુશ્કેલીઓ ન પડે એના માટેની પણ અમારી ટીમ અનાયત હશે.